ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ બી કોટવાલે સુદામા વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી. માનવીય અભિગમ અપનાવી વડીલોના ચહેરા ઉપર સ્મિત લાવવાનો તેમણે નાનકડો એવો પ્રયાસ કર્યો. ત્યારે સવાલ એ થાય છે કે જે મા બાપે સંતાનને આંગળી પકડી ચાલતા શીખવ્યા, ખભે બેસાડી મોટા કર્યા, તે કપાતરોએ તેમને તરછોડ્યા કેમ? સ્વતંત્રતા મળ્યા બાદ સ્વતંત્રતાના નામે સમાજમાં સ્વચ્છંદતા વ્યાપી જવા પામી છે. માન મર્યાદાઓ નેવે મુકાઈ છે. જેમણે બોલતા શીખવ્યું, જેમને બોલતા નથી આવડતું તેવું નવી જનરેશન અધૂરા સંસ્કારો ધરાવતા સંતાનો માની રહ્યા છે. મા બાપની સેવા કરો, મા બાપ છો સેવા ચહો, જેવું કરો તેવું ભરોવાળી વાત વિસરાઈ ગઈ છે. તેઓ વૃદ્ધ થવાના છે તે બેટાઓ ભૂલી ગયા છે, જેને લઈ આવનારો સમય તેમના માટે ભયાવહ હશે. ત્યારે જોઈએ એ મુલાકાતમાં વૃદ્ધોની પરિસ્થિતિને અને પછી કરીએ વૃદ્ધાશ્રમો વિશે વિગતવાર વાત.
છે કે એમના મગજ જ નથી, બધું અંદર જ કરે છે.
બિચારા.
સંડાસ, બાથરૂમ છે.
હમ.
આ દાદા ગઢબડા નાના છે સાહેબ, પટેલ છે.
હમ.
એમના દીકરા વેલ સેટ છે, પણ દીકરા ચાર વખત લીધી ને ચાર વખત મારી મૂકી જાય છે.
હમ. કેમ?
પણ એમ કે અમારા ઘેર નહીં, અમારા ત્યાં નહીં આવે.
હમ.
આ દાદા ભાભર બાજુના છે.
હા દાદા. હા.
એમના ભાઈઓ, કાકા બધા છે, મિલકત લઈ લીધી, દાદાને ગાડી મૂકી છે.
હમ. હમ.
આ દાદા અમદાવાદના છે, એમનું પરિવાર બધું અમેરિકા છે.
હમ.
માતા પિતાઓને વર્તમાન સમયમાં સંતાનો વૃદ્ધાશ્રમ ઘરડા ઘરમાં મોકલે છે. ભારતમાં છ હજારથી વીસ હજાર જેટલા ઘરડા ઘર અસ્તિત્વમાં છે અને પછી એ સુખની આશા કરે છે. બાવળ વાવી આમ્રફળ ઝંખે છે. પરંતુ માતા પિતાની અવહેલના કરનાર સંતાનોએ સમજી લેવું જોઈએ કે કરો તેવું ભરોના ન્યાયે તમારા માટે પણ ઘરડા ઘર નક્કી છે અને જીવનનો અંતિમ સમય જ્યારે તમારે હૂંફ મેળવવાની હશે અને જિંદગીભર મથ્યા પછી જ્યારે આરામ કરવાનો હશે ત્યારે આરામ નહીં મળે. આપણા સંસ્કારો, સંસ્કૃતિ અને ધર્મશાસ્ત્રો માતા પિતાની ભક્તિનો મહિમા સમજાવે છે. માતા પિતાને પ્રથમ ગુરુ માને છે. ત્યારે આપણા પુરાણોમાં એક દ્રષ્ટાંત છે કે મા બાપની પરિક્રમા કરી ભગવાન ગણેશ અડસઠ તીર્થ કર્યા હોવાનું પુણ્ય મેળવ્યું હતું અને મા બાપોના એ પુણ્ય થકી ભગવાન ગણેશને પ્રથમ પૂજનનું ભગવાન શિવે વરદાન આપ્યું હતું. વર્તમાન સમયના શાસકો રામ રાજ્યને અનુસરવાની વાતો કરતા હોય છે ત્યારે ભગવાન રામની પિતૃભક્તિ, પિતાના વચનનું પાલન સાથે શ્રવણકુમારની કાવડમાં બેસાડી ઓંધળા મા બાપને તીર્થકરણ કરવા લઈ જવાની કથા, પિતાના સુખ ખાતર ભીષ્મ પિતામહની આજીવન કુંવારા રહેવાની પ્રતિજ્ઞા અને પિતૃભક્તિની અનેક વાતો આપણને જાણવા મળે છે. ત્યારે મધ્યયુગમાં ઈસવીસન તેરસો બ્યાસીથી ચૌદસો એકવીસ સુધી મેવાડના શાસક રહેલા મહારાણા લાખાના વૃદ્ધાવસ્થામાં વિવાહ થયા હતા, જે મારવાડની કુમારી હંસાબાઈ સાથે થયા હતા અને એ એ શરતે થયા હતા કે હંસાબાઈના સંતાનોને રાજા બનાવાય. ત્યારે મહારાણા લાખાના પાટવી પુત્ર ચૂડાએ રાજ સિંહાસન ઉપરનો પોતાનો અધિકાર જતો કરી મહારાણા લાખા અને હંસાદેના સંતાનો અને વંશની જીવનભર રક્ષા કરી હતી અને તેઓ મેવાડના ભીષ્મ તરીકે. ત્યારે વર્તમાન સમયમાં કપાતર ઓલાદ છે તેમ પૂર્વમાં પણ કપાતરો હતા, જેમાં પોતાના મા બાપને કારાગૃહમાં પૂરનાર ભગવાન કૃષ્ણના મામા કંસ અને દિલ્હીના મુગલ બાદશાહ ઔરંગઝેબ કુખ્યાત છે. આમ મુસ્લિમ સમાજ પોતાના મા બાપો માટે, આ વાલિદો માટે સેવા કરવામાં તમામ સમાજો કરતાં અગ્રસર છે. તેઓ પોતાના ધર્મશાસ્ત્રને અનુસરી અને મા બાપની સેવા કરી રહ્યા છે, તે સરાહનીય છે અને અન્ય સમાજો માટે પણ અનુકરણીય છે. મુસ્લિમ સમાજના ક્યાંય ઘરડા ઘર નથી. અપવાદ રૂપે હૈદરાબાદના ફાતિમા ઓલ્ડ એજ હોમ અને નાગપુરના ઝુબેદા ઓલ્ડ એજ હોમ છે, જે કદાચ નિરાધાર વૃદ્ધો માટે છે. ઓલ ઓવર મુસ્લિમ સમાજ આ હયાત લોકોની સેવા કરે છે. ત્યારે ભારતના મોટા શહેરોમાં પાશ્ચાત્ય સંસ્કૃતિનું ઝડપથી અનુકરણ થઈ રહ્યું છે અને જેમ અમેરિકામાં અત્યારે પાસઠ પ્લસ વૃદ્ધોની વસ્તી પંચાવન આઠ મિલિયન છે અને તેમાં એક ત્રણ મિલિયન એટલે કે બે ટકાથી ઉપર વૃદ્ધો વૃદ્ધાશ્રમમાં રહે છે. જે લોકો એક સમયે શેઠ હતા, જે લોકો એક સમયે અધિકારી હતા, જે લોકો એક સમયે સત્તાધીશ હતા, તેવા મા બાપો આપને પણ વૃદ્ધાશ્રમમાં જોવા મળી રહેશે. સુખી થવાની ચાવી એક જ છે કે પોતાના મા બાપોની સેવા કરો. તમારું અનુકરણ તમારા સંતાનો કરશે એટલે તેઓ પણ તમારી સેવા કરશે. અન્યથા કર્મફળ દંડો લઈને જ ઊભું છે. વેસ્ટર્ન કલ્ચરને લઈ ઓગણીસો અગિયારમાં કેરળમાં પ્રથમ વૃદ્ધાશ્રમ સ્થપાયો હતો. ઓગણીસો અડતાલીસમાં જેની સંખ્યા દસથી પચાસ હતી એ અત્યારે છ હજાર પ્લસ છે. ત્યારે સ્વચ્છંદ બનતી નવી પેઢીના ભવિષ્યને અંધકારમય હશે, ત્યારે આ ચિંતન અને ચિંતાનો વિષય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી આવા તમામ વિડીયો જોવા મળી રહે.